Rajkot અગ્નિકાંડ અને Delhiની આગ બાદ એક્શન મોડમાં સતત આગની ઘટનાઓથી આરોગ્ય મંત્રાલય સતર્ક છે. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આદેશ આપવામાં આવ્યા. ફાયર સેફટીના નિયમોનું કડક પાલન કરવા માટે આદેશ અપાયા. પીડબ્લ્યુડી અને સ્થાનિક ફાયર વિભાગ સાથે સંકલનની સૂચના પણ અપાઈ. યોગ્ય સંકલન કરી સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આદેશ અપાયા. સમયસર ફાયર સેફટીનું એનઓસી મેળવી લેવા માટે પણ સૂચના અપાઈ. તો ફાયર સેફટી ઉપરાંત નિયમિત મોકડ્રીલ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. અને Rajkot અગ્નિકાંડ સર્જાયો, દિલ્હીમાં આગ લાગી ત્યારબાદ આ એક્શન લેવાયા છે. સતત આગની ઘટનાઓ વધી રહી છે અને આ આગની ઘટનાઓ બાદ આરોગ્ય મંત્રાલય સતર્ક થયું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, સતત આગની ઘટનાઓ ઘટી રહી છે અને ત્યારબાદ હવે આરોગ્ય મંત્રાલય સતર્ક થયું.
જી, Rajkotનો અગ્નિકાંડ થયો અને તે સાથે જ સૌથી દર્દનાક એવું Delhiની અંદર હોસ્પિટલની અંદર પણ આગ લાગવાની ઘટના બની. તે બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તરફથી તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને એક સૂચનાઓ ઇસ્યુ કરવામાં આવી છે કે જેમાં ફાયર સેફ્ટીનું તમામ મુદ્દાઓ જે છે તેનું પાલન કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ફાયર એનઓસી પણ નિયમિત મેળવી લેવા માટેનું પણ કહેવાયું છે. ફાયર અંગેની મોકડ્રીલ જે છે તે પણ સમયાંતરે કરવા માટેની સૂચના જે છે તે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આરોગ્ય વિભાગને કહેવામાં આવી છે. થોડા દિવસ પહેલાં રાજ્યના આરોગ્ય વિભાગની પણ ફાયર સેફ્ટીના મુદ્દાને લઈને એક મહત્વની બેઠક મળી હતી, કારણ કે હોસ્પિટલોની અંદર પણ ફાયર સેફ્ટીનો મુદ્દો જે છે તે ઘણો મહત્વનો છે, કારણ કે કોરોના સમય દરમિયાન આપે જોયું હતું કે ઘણી હોસ્પિટલોની અંદર આગ લાગવાની ઘટના જે છે તે બની હતી. ત્યારે આરોગ્ય વિભાગ આ મુદ્દે સતર્ક છે અને Rajkot અને Delhiમાં આગની જે ઘટના બની તે બાદ કેન્દ્રીય આરોગ્ય વિભાગ તરફથી તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને ફાયર સેફ્ટીના મુદ્દાને લઈને નિર્દેશો આપવામાં આવ્યા છે અને નિયમિત ચકાસણી કરવામાં આવે, ફાયર સેફ્ટીના તમામ પાસાઓનું ધ્યાન રાખવામાં આવે તે અંગે કડક નિર્દેશ કેન્દ્રીય આરોગ્ય વિભાગ તરફથી તમામ રાજ્યોને અપાયા છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ફાયર સેફટીને લઈને આદેશ આપી દેવામાં આવ્યા છે, એનઓસી મેળવી લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ફાયર સેફટી ઉપરાંત નિયમિત મોકડ્રીલ માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આદેશ અપાયા છે. ફાયર સેફટીના કડકમાં કડક નિયમોનું પાલન કરવા માટે આદેશ અપાયા. પીડબ્લ્યુડી અને સ્થાનિક ફાયર વિભાગ સાથે સંકલનની સૂચના પણ અપાઈ. યોગ્ય રીતે સંકલન કરી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આદેશ અપાયા. સમયસર ફાયર સેફટીનું એનઓસી મેળવી લેવા માટે પણ આદેશ આપવામાં આવ્યા છે. આ તમામ આદેશો આપી દેવામાં આવ્યા છે. સાથે તેનું કડકમાં કડક પાલન થાય તેના માટેની પણ જરૂરી વ્યવસ્થા ગોઠવાઈ. Rajkot અગ્નિકાંડ સર્જાયો અને Delhiની આગ એ અગ્નિકાંડ ત્યારબાદ એક્શનમાં આવ્યા છે અને સતત આગની ઘટનાઓ જે રીતે ઘટી રહી છે તેને લઈને આરોગ્ય મંત્રાલય હવે સતર્ક થયું છે. આરોગ્ય મંત્રાલય દ્વારા આદેશો અપાયા છે. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આ અંગે આદેશ આપી દેવામાં આવ્યા છે કે ફાયર સેફટીનું કડકમાં કડક રીતે પાલન કરવા માટે આદેશ અપાયા છે. આ સાથે પીડબ્લ્યુડી અને સ્થાનિક ફાયર વિભાગ દ્વારા સંકલનની સૂચના પણ આપવામાં આવી છે. યોગ્ય સંકલન કરવું અહીંયા ખૂબ વધારે આવશ્યક છે. આ યોગ્ય સંકલન કરી સુરક્ષા લોકોને સુનિશ્ચિત કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે અને સમયસર ફાયર સેફટીનું એનઓસી મેળવી લેવા માટે પણ સૂચના અપાય. ફાયર સેફટી ઉપરાંત નિયમિત મોકડ્રીલ થવી જોઈએ. આ તમામ વાતોના આદેશ આપી દેવામાં આવ્યા છે અને ત્યારબાદ આ પ્રકારની ઘટનાઓ દેશમાં ઘટતા રોકી શકાય, ઓછી કરી શકાય તેને લઈને પગલાં લેવામાં આવ્યા છે, નિયમો બહાર પાડવામાં આવ્યા, પરંતુ એ જે આદેશ આપવામાં આવ્યા છે તેનું કડકમાં કડક પાલન થવું અહીંયા ખૂબ વધારે જરૂરી છે, આવશ્યક છે, કારણ કે લાપરવાહી, બેદરકારીના કારણે ક્યાંક લોકોના જીવ જઈ રહ્યા છે અને સતત આ પ્રકારની ઘટનાઓ બાદ આરોગ્ય મંત્રાલય હવે સતર્ક થયું અને આરોગ્ય મંત્રાલય દ્વારા વિવિધ આદેશો આપી દેવામાં આવ્યા છે અને તમામ રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોને આ અંગે આદેશ આપી દેવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીશું. ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજય દેસાઈ. વિજય, આગની ઘટનાઓ સતત ઘટી રહી છે અને હવે તેને લઈને કડક આદેશ પણ આપી દેવામાં આવ્યા છે.
બિલકુલ, તાજેતરની મોટી આગની જે દુર્ઘટનાઓ છે તે પૈકી Delhiની અંદર જે બેબી કેર સેન્ટરની અંદર જે આગ લાગી હતી ને 7 જેટલા નવજાત બાળકોના જે મોત થયા હતા, એ ઉપરાંત Rajkotનો અગ્નિકાંડ કે જેણે દેશને હચમચાવી નાખ્યો. તો આવી ગંભીર પ્રકારની જે આગની દુર્ઘટનાઓ જે સતત ઉનાળાના સમય દરમિયાન બની રહી છે તેને લઈને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય સતર્ક થયું છે અને ખાસ કરીને જે હોસ્પિટલો છે તેની અંદર ફાયર સેફ્ટી સહિતની જે બાબતો છે તેને લઈને મિટિંગ કરવામાં આવી હતી અને બેઠકની અંદર તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને કેટલાક દિશા નિર્દેશ આપવામાં આવે છે. તેની અંદર આ જે પ્રેસ not છે તેની અંદર આપણે જોઈશું કે કયા પ્રકારની જે ફાયર સેફ્ટીને લઈને નિવેદનો જે જરૂરિયાતો છે તેને લઈને બેઠકની અંદર ચુકાદો કે નિવેદન આપવામાં આવ્યા છે કે દિશા નિર્દેશો આપવામાં આવ્યા છે કે આ હોસ્પિટલોની અંદર જે આગના જોખમ સાથે સંકળાયેલા જે સંભવિત જે અસરકારક રીતે તેને રોકી શકાય તે માટેના જે પ્રોટોકોલ અને પગલાં છે તેના માટે ફાયર સેફ્ટી પ્લાનની સ્થાપના, એ ઉપરાંત જે આગ લાગે એ દરમિયાન જે જરૂરી જે આવશ્યકતાઓ છે તેનું પાલન કરવું ઘણું જરૂરી છે. એટલા માટે જે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આને લઈને ખાસ કરીને જે ઉનાળાના દરમિયાનમાં આ જે તાપમાનની અંદર વધારો થાય છે એ સ્થિતિની અંદર હોસ્પિટલોમાં લાગેલી આગ વધુ નોંધપાત્ર રીતે ખતરો બની જાય છે. એટલે કે આ જે અગ્નિકાંડ જે સર્જાતા હોય છે એ દરમિયાન જે આવા જે સંવેદનશીલ વિસ્તારો છે તેની ઓળખ કરીને ત્યાં જે ફાયર રિસ્ક એસેસમેન્ટની કવાયત હાથ ધરવા અંગેની જે દિશા નિર્દેશ આપવામાં આવ્યો છે. એ ઉપરાંત જે મહત્વના જે પરિબળો જે છે, કારણ કે 390 જેટલી સંસ્થાઓ અને એ ઉપરાંત જે 15 જેટલા પ્રતિનિધિ સાથે આરોગ્ય મંત્રાલયે બેઠક કરી હતી ને તેની અંદરથી કેટલાક પરિમાણ જે કહી શકાય એ નીકળ્યા છે. તો એની અંદર કહ્યું છે કે ફાયર સેફટીના જે ધોરણોને લગતી તમામ જે આરોગ્ય સુવિધાઓનું કડક પાલન અને સખત સમયાંતરે આકારણીની જરૂરિયાત ખાસ છે, તેની પર ભાર મૂકવો જરૂરી છે. ઉપરાંત જે તમામ રાજ્યોને સંસ્થાઓને જે પીડબ્લ્યુડી અને સ્થાનિક ફાયર વિભાગ સાથે વધુ સારી રીતે સંકલન સુનિશ્ચિત કરવાની પણ સલાહ આપવામાં આવી છે. એ ઉપરાંત જે Prevention and maintenance of fire safety પર એક ચેકલિસ્ટ છે તે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને વહેંચવામાં આવી છે, જેમાં તમામ જે સ્વાસ્થ્ય સુવિધાઓ દ્વારા તેને ભરવા અને પરત કરવાની વિનંતી, એટલે કે કેન્દ્ર સરકારે આરોગ્ય મંત્રાલય હોસ્પિટલોનો ફાયર સેફટીને લઈને આ પ્રકારનો એક રિપોર્ટ પણ માંગ્યો છે. ઉપરાંત તમામ જે કેન્દ્ર શાસિત પ્રદેશોને માઇક્રો લેવલે મૂલ્યાંકન કરવાની ફાયર સેફટીને લઈને, એ ઉપરાંત પ્રોટોકોલ અને ફાયર સેફટીની નિયમિત રીતે મોક ડ્રીલ કરવાની, એટલે હોસ્પિટલોની અંદર ફાયરના જે સાધનો છે તેની નિયમિત રીતે ચકાસણી કરવાના દિશા નિર્દેશો પણ આ બેઠકની અંદર સમીક્ષા બાદ આપવામાં આવ્યા છે.
જી બિલકુલ વિજય, આભાર આપનો તમામ વિગત બદલ. તો આરોગ્ય વિભાગ પણ હવે સતર્ક થઈ ગયું છે અને કડકમાં કડક પગલાં લેવાશે.